નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે લઈશું ધોરણ 10 ગણિતનું પહેલું ચેપ્ટર વાસ્તવિક સંખ્યાઓ. વાસ્તવિક સંખ્યાઓનું પહેલો સ્વાધ્યાય છે સ્વાધ્યાય 1.1. એનો પહેલો પ્રશ્ન લઈશું. નીચેની દરેક સંખ્યાને તેના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. એટલે અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવવાનું. પહેલી સંખ્યા લઈશું 140. 140. તો આ રીતે અવિભાજ્ય અવયવો પાડવાના. પહેલી બેની ચાવી લાગશે, શૂન્ય હોવાથી બેની ચાવી લગાડશું. તો 140ને બેની ચાવી લગાડવાની, તો બે વડે ભાગવાના. કેટલા આવશે અહીંયા? 140ના બે ભાગ કરીએ તો 70 આવશે. હવે 70ને શૂન્ય હોવાથી બેની ચાવી લાગશે, 35 આવશે. 35ને કઈ ચાવી લાગશે? 3ને નહીં લાગે, 5ની લાગશે. 5 સીતા 35. હવે 7 આવ્યા, 7 ને 7 એકા 7 થશે. 140ના અવિભાજ્ય અવયવો કયા પડ્યા? 140 બરાબર 2 ગુણ્યા 2, 5 ગુણ્યા 7. બે વખત હોવાથી 2ની 2 ઘાત ગુણ્યા 5 ગુણ્યા 7. તો આ 140ના અવિભાજ્ય અવયવ પડી ગયા. 2ની 2 ઘાત ગુણ્યા 5 ગુણ્યા 4 7. આ રીતે 156 ના પાડવાના. 156, 156ના અવિભાજ્ય અવયવ કયા પડશે? પહેલી 6 હોવાથી 2ની ચાવી લાગશે. 156 ભાગ્યા 2, 2 સિત્તેર 14, 2 અઠું 16. હવે 8 હોવાથી પાછી 2ની ચાવી લાગશે. 2 તરી 6 ને 2 9 18. 78ના અડધા 39. 39ને કઈ ચાવી લાગશે? 2ની ચાવી તો લાગશે નહીં, 9 હોવાથી. 9 અને 3 12 થાય તો 3ની ચાવી લાગશે. 3 એકા 3 અને 3 તરી 9. અહીંયા 3ની ચાવી લાગે તો 39ને 3 વડે ભાગવાના અને જે જવાબ આવે અહીંયા લખવાનો. હવે 13 એકા 13 થશે. 13 એકા 13. 156ના કયા અવયવ પડ્યા? 156 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 13. 2ની 2 ઘાત ગુણ્યા 3 ગુણ્યા 13.
ઓકે, બે દાખલા આવી ગયા. હવે ત્રીજો 3825, આના અવયવ પાડવાના છે, અવિભાજ્ય અવયવ. 3825, આના અવિભાજ્ય અવયવ પાડીએ તો હવે અહીંયા કઈ ચાવી લાગશે? 3 ને 8, 8 ને 2 10, 10 ને 3 ને 5 8, એટલે 18. કુલ સરવાળો 18 થશે. તો 3ના ઘડિયામાં 18 આવે તો ચાવી કઈ લાગશે? 3ની ચાવી લાગશે. 3 એકા 3, 3 દુ 6, 3 ચોક 3 સિત્યું 21 ને 3 પંચા 15. 3825 ને 3 વડે ભાગીશું તો આટલો જવાબ આવશે 1275. 1275 ને કઈ ચાવી લાગશે? આને પણ 3ની ચાવી લાગશે. 3 ચોક 12, 3 દુ 6, 3 પંચા 15. 1275 ને 3 વડે ભાગીશું તો 425 જવાબ આવશે. આને કઈ ચાવી લાગશે? આને 3ની ચાવી લાગશે? નહીં લાગે. 5 ને 4 9, 9 ને 2 11, તો 3ની ચાવી નહીં લાગે. તો આને લાગશે 5ની ચાવી. 5 અઠું 40, પાયો પાયો 25. હવે 85 ને કઈ ચાવી લાગશે? 2ની નહીં લાગે, 3ની નહીં લાગે, 5ની લાગશે. 5 એકા 5, 5 સીતું 35, 17 પંચા 85. હવે 17 ને અવિભાજ્ય સંખ્યા હોવાથી 17 ને 17 એકા 17 કરવાનું. 17 એકા 17. હવે 3825ના કયા અવયવ પડ્યા? તો અહીંયા લખવાનું 3825 બરાબર 3 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 17. 3 ગુણ્યા 3 5 ગુણ્યા 5 ગુણ્યા 17. 3 બે વખત હોવાથી 3ની 2 ઘાત, 5 બે વખત હોવાથી 5ની 2 ઘાત ગુણ્યા 17. તો 3825ના આ અવિભાજ્ય અવયવ પડ્યા. ચોથો દાખલો 5005 ને 2 વડે પણ નહીં ભાગી શકાય, 3 વડે પણ નહીં ભાગી શકાય, 5 વડે. 5થી ચાલુ કરીએ. 5 એકા 5 અને 5 એકા 5. 1001 જવાબ આવ્યો. તો હવે 1001 ને 2ની ચાવી પણ નહીં લાગે, 3ની નહીં લાગે અને 5ની ચાવી પણ નહીં લાગે. તો આ રીતે 2ની ના લાગે, 3ની, 5, 7, 11, 13, 17, આ રીતે ચાર્જિંગ કરવાનું. 2ની નથી લાગતી, 3ની નથી લાગતી, 5ની, તો હવે 7ની ટ્રાય કરવાની. 1001 ને 7ની ચાવી લાગે તો 7 વડે ભાગવાના. 7 એકા 7, 10માંથી 7 થાય તો 3 વધે, 0 ઉતારવાનો. 7 ચોક 28, 2 વધ્યા 1 ઉતારવાનો. 7 તરી 21.
143 જવાબ આવ્યા. તો 7ની ચાવી લાગે 143. હવે 143ને કઈ ચાવી લાગશે? 2ની નહીં લાગે, 3ની નહીં લાગે, 5 નહીં, 7 નહીં, 11ની ટ્રાય કરીએ 143 માટે. 11 1 11, 11 તરી 33. કેટલો જવાબ આવ્યો? 13. 11ની ચાવી ને 13. હવે 13 અવિભાજ્ય સંખ્યા હોવાથી 13 એકા 13. તો આ 5005ના કયા અવયવ પડશે? 5005. 5 ગુણ્યા 7 ગુણ્યા 11 ગુણ્યા 13. 5 ગુણ્યા 7 ગુણ્યા 11 ગુણ્યા 13. તો આ અવયવ પડશે અવિભાજ્ય અવયવ 5005ના. પાંચમો દાખલો 7429. 2ની ચાવી નહીં લાગે, 3ની તો 9 ને 2 11, 11 ને 4 15, 15 ને 7 22. તો આ 3ની ચાવી પણ નહીં લાગે, 5ની નહીં લાગે, 7ની ટ્રાય કરીએ. 7 એકા 7 7 42. 7ની ચાવી પણ નહીં લાગે. હવે 11ની વારા પરથી હેડવાનું. 11ની 74 29 ભાગ્યા 11, 11 6 66, 11 સિત્યોતેર 77, 11 પંચા 55. 11ની ચાવી પણ નહીં લાગે. હવે 13ની લગાડીએ. 13 પંચા 65, 13 સિત્યા 91 અને 13 એકા 13. 13ની ચાવી પણ નહીં લાગે. 11ની નથી લાગતી, 13ની. હવે 17, 17ની ચાવી લગાડીએ. 17 વડે ભાગીએ, 17 તરી 17 ચોક 68. કેટલા વધશે? 6, 2 ઉતાર્યા. 17 તરી 51, 9 ને 2 11 વધ્યા, ઉતાર્યા 9, 17 સિત્યું 119. તો 437 જવાબ આવ્યો. 437. કઈ ચાવી લાગી? 17ની. હવે 437ને કઈ ચાવી લાગશે એ જોઈએ. 19ની ટ્રાય કરીએ.
19 દુ 38, કેટલા વધશે? 5 ને 19 તરી 57, તો 23 જવાબ આવશે. 19ની ચાવી. હવે 23 અવિભાજ્ય સંખ્યા હોવાથી 23ની ચાવી લાગશે. 23 એકા 23. હવે આના અવયવ કયા પડ્યા? 4000, 7429, 17 ગુણ્યા 19 ગુણ્યા 23. આ ત્રણ અવયવ પડ્યા. તો આ બંનેમાં અવિભાજ્ય અવયવ આવે છે. આમાં 17, 19, 23, આ રીતે ચાલી જવાનું. અવિભાજ્ય સંખ્યાની ચાવીઓ લગાડવાની. 17 પછી 23, 29, આ રીતે આગળ આવશે. Okay, thank you.